નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય ટામેટાની અંદર આવી રીતે ચાની ભૂકી એટલે કે ચાય પત્તી તમે નાખી છે? જો ના નાખી હોય તો વિડીયો જોયા પછી પણ મિત્રો તમે નાખવાનું શરૂ કરી દેવાના છો. મિત્રો, તમારે સૌપ્રથમ એક મીડિયમ સાઇઝનું તમારે પાકેલું ટમેટું લેવાનું છે અને ત્યારબાદ મિત્રો તમારે ટમેટું છે એની ઉપરનો ભાગ તમારે ચપ્પુ દ્વારા કાપી લેવાનો છે અને ત્યારબાદ જે અંદરનો પલ્પ હોય છે, ટમેટાની અંદરનો પલ્પ, એ તમારે વ્યવસ્થિત ચપ્પુ દ્વારા અથવા ચમચી દ્વારા તમારે વ્યવસ્થિત બહાર કાઢી લેવાનો છે. ટામેટું છે ચીરાઈ ના જાય તેનું ધ્યાન રાખવાનું છે. વ્યવસ્થિત ધીમે ધીમેથી તમારે ટામેટાની અંદરનો બધો ભાગ છે કાઢી લેવાનો છે. હવે વ્યવસ્થિત ટમેટાનો અંદરનો ભાગ નીકળી જાય પછી હવે તમારે એક ડીશની અંદર આ ટમેટું મૂકી દેવાનું છે અને આ ટમેટાની અંદર તમારે મિત્રો એકથી બે ચમચી જેટલી ચાય પત્તી એટલે કે ચાની જે ભૂકી હોય એ તમારે તેની અંદર ઉમેરી દેવાની છે. અને હવે મિત્રો તમારે તેની અંદર એટલે કે આ ચા ટમેટાની અંદર ચાની ભૂકી, હવે એના ઉપર તમારે થોડું એવું સરસવનું તેલ તમારે ઉમેરવાનું છે. અને ત્યારબાદ હવે જે તમારા ઘરે કપૂરની ગોટી હોય એવી એકથી બે કપૂરની ગોટી લેવાની છે અને તેને તમારે આની અંદર ટમેટાની ઉપર તમારે મૂકી દેવાની છે. અને લાસ્ટમાં તમારે માચીસની મદદથી મિત્રો આ કપૂર ગોટી છે એને તમારે સળગાવી દેવાની છે. હવે મિત્રો વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Swarupchand સંઘવીને સુરતથી, મનીષાબેન ભટ્ટીને દામનગરથી, વિમલાબેન મહેતાને અમરેલીથી, અરવિંદ જેસાણીને લંડનથી અને મનસુર મંસૂરીને વેરાવળથી જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે હવે આપણે માચીસથી આ સળગાવી દીધું છે કપૂરની ગોટી અને ધુમાડા નીકળવાના શરૂ થઈ ગયા છે. તો મિત્રો આ જે ધુમાડો નીકળે છે એ ખૂબ જ ઉપયોગી ધુમાડો છે. મિત્રો તમારા ઘરમાંથી એટલે કે તમારા ઘરમાં જો માખી, મચ્છર, વંદા વગેરે જેવા જીવજંતુનો ત્રાસ હોય તો મિત્રો આના ધુમાડાથી આ બધા જીવજંતુ તમારા ઘરમાંથી ભાગી જવાના છે. આ ઉપરાંત આનો મહત્ત્વનો એક અલગ પણ ફાયદો છે કે તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા છે એ બધી દૂર થઈ જશે અને તમારા ઘરમાં હકારાત્મક ઉર્જા એટલે કે પોઝિટિવિટી આવી જશે. મિત્રો તમારા તમારા ઘરની અંદર રસોડાની અંદર આ તમે ટામેટું સળગતું તમે દીવો, ટમેટાનો જે દીવો છે એ મૂકી શકો છો, તમારા રૂમમાં મૂકી શકો છો, કોઈ પણ બારી દરવાજા પાસે તમે જેને મૂકી શકો છો, જેથી કરીને કે જ્યાં વધારે માખી મચ્છર રહેતા હોય એવી જગ્યાએ તમારે દીવો મૂકી દેવાનો છે, જેના ધુમાડાથી આ જીવજંતુ બધા ભાગી જશે. મિત્રો આપણે આ જીવજંતુ ભગાડવા માટે બજારમાંથી કેમિકલ વાળી વસ્તુ લઈ આવતા હોય જે આપને સ્વાસ્થ્યને પણ ઘણું નુકસાન પહોંચાડતું હોય છે, પરંતુ આની અંદર મિત્રો આ બધા દેશી ઉપચાર, ઘરેલું ઘર ઘર દેશી ઉપચાર છે જેના દ્વારા કોઈ પ્રકારનું નુકસાન નહીં થાય, પરંતુ આનો ઘણો બધો ફાયદો થવાનો છે. હકારાત્મક ઉર્જા તમારા ઘરમાં આવશે અને ઘણા બધા ફાયદા થવાના છે. તો એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજ સાથે જોડાયેલા રહેજો, એટલે ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ જે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.